સવાલ નંબર એક, ભારતમાં કેટલા લોકો વોટ્સએપ યુઝ કરે છે? એ ઓગણચાલીસ કરોડ, બી ચાળીસ કરોડ, સી પચાસ કરોડ, ડી સાઠ કરોડ. તમારો જવાબ છે એ ઓગણચાલીસ કરોડ. સવાલ નંબર બે, સફેદ સિંહ ક્યાં જોવા મળે છે? એ અમેરિકા અધોરેખિત, બી ભારતમાં અધોરેખિત, સી નોર્વે મેં, ડી દક્ષિણ આફ્રિકામાં. જો વિડિયો તમને પસંદ આવે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો. તમારો જવાબ છે ડી દક્ષિણ આફ્રિકામાં. સવાલ નંબર ત્રણ, કયું પ્રાણી ક્યારેય પાણી પીતું નથી? એ ચિત્તો, બી હાથી, સી સસલું, ડી કાંગારૂ. તમારો જવાબ છે ડી કાંગારૂ. સવાલ નંબર ચાર, ભારત વધારે હથિયાર કોની પાસેથી ખરીદી કરે છે? એ રશિયા, બી ચીન, સી અમેરિકા, ડી શ્રીલંકા. તમારો જવાબ છે એ રશિયા. સવાલ નંબર પાંચ, સેમસંગ કયા દેશની કંપની છે? એ રશિયાની, બી ચીનની, C America, D South Korea. તમારો જવાબ છે ડી સાઉથ કોરિયા. સવાલ નંબર છ, ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? એ જનગણ મન, બી સારે જહાં સે અચ્છા, સી વંદે માતરમ, ડી સત્યમેવ જયતે. તમારો જવાબ છે સી વંદે માતરમ. સવાલ નંબર સાત, પક્ષીઓનો રાજા કોને કહેવાય છે? એ મોર, બી પોપટ, સી બાજ, ડી કબૂતર. તમારો જવાબ છે સી બાજ. સવાલ નંબર આઠ, ભારતનું સૌથી પ્રદૂષિત શહેર કયું છે? એ લુધિયાણા, બી કાનપુર, સી પટના, ડી અંકલેશ્વર. તમારો જવાબ છે ડી અંકલેશ્વર. સવાલ નંબર નવ, વિશ્વ રક્તદાન દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? એ અઢારમી જૂન, બી ત્રીસમી જૂને, સી બાવીસમી એપ્રિલ, ડી પંદરમી જૂન.
તમારો જવાબ છે ડી પંદરમી જૂન. સવાલ નંબર દસ. ફતેહપુર સિક્રી કયા રાજ્યમાં આવેલું છે? એ આસામ, બી બિહાર, સી ઉત્તર પ્રદેશમાં, ડી રાજસ્થાન. તમારો જવાબ છે સી ઉત્તર પ્રદેશમાં. સવાલ નંબર અગિયાર. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? એ બનિયાન, બી જાંબુ, સી બનાના, ડી જામફળ. તમારો જવાબ છે એ બનિયાન. સવાલ નંબર બાર. ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? એ ચીન, બી અમેરિકા, સી શ્રીલંકા, ડી ભારત. તમારો જવાબ છે ડી ભારત. સવાલ નંબર તેર. ઘડી પાવડર કયા દેશની કંપની છે? એ Russia, B Pakistan, C America, D Bharat. તમારો જવાબ છે ડી ભારત. સવાલ નંબર ચૌદ. રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો હોય છે? એ એક રંગ, બી ત્રણ રંગો, સી પાંચ રંગો, ડી સાત રંગો. તમારો જવાબ છે બી ત્રણ રંગો. સવાલ નંબર પંદર. કયા ઝાડની છાલ લગાવવાથી સફેદ ડાઘ એકસાથે મટે છે? એ આમલી, બી વાંસ, સી બેરી, ડી પપૈયા. તમારો જવાબ છે બી વાંસ. સવાલ નંબર સોળ. દૂધ ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? એ પ્રથમ, બી સેકન્ડ, સી સાતમું, ડી કોઈ નથી. તમારો જવાબ છે એ પ્રથમ. સવાલ નંબર સત્તર. કોનું દૂધ પીવાથી મગજ તેજ થાય છે? એ ભેંસ, બી ગાય, સી બકરી, ડી ઊંટ. તમારો જવાબ છે બી ગાય. સવાલ નંબર અઢાર. વિશ્વમાં કયો દેશ સૌથી વધુ કેરીનું ઉત્પાદન કરે છે? એ ભારત, બી ચીન, સી નેપાળ, ડી અમેરિકા.
તમારો જવાબ છે એ ભારત. સવાલ નંબર ઓગણીસ. કયા દેશમાં એક પણ નદી નથી? A Australia, B England, C Saudi Arabia, D Pakistan. તમારો જવાબ છે સી સાઉદી અરેબિયા. સવાલ નંબર વીસ. કયા પ્રાણીની જીભ કાળી છે? એ સિંહ, બી જીરાફ, સી કૂતરો, ડી હરણ. તમારો જવાબ છે બી જીરાફ.